આજે બીજેસ ક્લબમાં આવ્યા છે. આ હોલસેલ ક્લબ છે. એની અંદર બધું વેલ્યુ પેક વસ્તુઓ મળે. આ બધા કપકેક છે, કૂકીઝ છે, પછી પફ પેસ્ટ્રી છે, કેક છે, આવી બધી વસ્તુઓ મળે. અહીંયા આગળ બધું ઇલેક્ટ્રોનિકનું છે. આ ક્લોથિંગ છે અહીંયા. આ ટીવી છે બધા મોટા. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ મળે. આજે શનિવાર છે એટલે અમે લગભગ શુક્રવારે શનિવારે શોપિંગ કરવા આવી જઈએ છીએ. જો, આ ડ્રેસ શર્ટ છે મેન્સના, સ્કૂલ બોયના, બધા મેન્સ ક્લોથિંગ છે બધા. આ બધું બીજા પેન્ટ્સ છે. અને તે ઓરેન્જ લેવાની છે, ઓરેન્જ લઈ લઈએ. અનાનસ લેવાનું છે. અહીં બ્લુબેરીઝ ને બધું મૂકેલું છે. બટર સેલમાં બટર મૂકેલા છે, સ્ટ્રોબેરી. અહીંયા ગાડી આગળ બધી કેન્ડી મૂકેલી છે, M&M's ને બધી જુદી જુદી ટાઈપની. આ પિસ્તાચીઓ મૂક્યા છે. આ નીચે છે પિસ્તાચીઓ. આ વંડરના $20. Wow. Cashew mix nuts. આવી રીતના બધી આયલો હોય, એના ઉપર લખેલું હોય, તમારે ગ્રોસરી લેવાનું હોય. જો, આમાં સ્નેક લખેલો છે.
આમાં બ્રેકફાસ્ટ ફૂડ્સ, પછી energy bar, nutrition, peanut butter and jelly. એટલે તમારે બહુ ફરવું ના પડે. તમારે જે જોઈતું હોય તમે સ્ટોરમાં જાઓ અંદર આયલમાં, એટલે તમને મળી જાય વસ્તુઓ. પછી અહીં બીજી કેન્ડી મૂકેલી છે. આ બધા ક્રેકર્સ છે, ચીઝ ને બધું, ચીઝ ને ગોલ્ડ ફિશ, ન્યુટ્રેલા પેનકેકનું છે. સમર આવશે એટલે ફોનને ફેન, એસી ને બધું આવી ગયું. આ બેકયાર્ડમાં મૂકવા માટે આવી રીતના તૈયાર મળે. બેકયાર્ડમાં મૂકીને બધા બેસે.
When it's time for a new set of tires, look no further than BJ's Tires.
આવી રીતના છે જો. હા, આ બધા મેન્સના પેન્ટ છે. લકી બ્રાન્ડ, લકી બ્રાન્ડનું નામ સારું છે. અને આ બધા મેન્સના જ છે અહીંયા અત્યારે. પેલી બાજુ લેડીઝના છે. મેન્સના પેન્ટ હેવી ડ્યુટી છે, વર્ક પેન્ટ. પછી આ બાજુ તમને સોક્સ ને અંડરવેર ને એ બધું મળે. આ બાજુ કિડ્સના છે, છોકરાઓના. અહીં મેન્સના, વુમન્સના બધાના મળે. આ વુમન્સનું છે.
અહીં ફ્રોઝન પીઝા ને બધું. બીજે જોયો અને આ છે વોલમાર્ટ. વોલમાર્ટ બધા એવું કહે છે કે ઇન્ડિયામાં ડીમાર્ટ છે અને વોલમાર્ટ છે, બે સેમ છે, પણ એ સેમ નથી. આ વોલમાર્ટ તમે જુઓ અને ઇન્ડિયાનો ડીમાર્ટ જુઓ, આસમાન જમીનનો ફેર છે. વોલમાર્ટ એટલો મોટો ને હ્યુજ છે, કેટલું મોટું પાર્કિંગ છે જુઓ. આ બધું પાર્કિંગ વોલમાર્ટનું, પછી જોડે કોલ્સ છે, હોમ ડીપો છે. આટલું મોટું પાર્કિંગ છે અને સામે બીજા બધા સ્ટોરો છે. એટલે વોલમાર્ટને ને આપણે ઇન્ડિયાનો ડીમાર્ટને તો સરખામણી ક્યારેય થાય જ નહીં. આખો વોલમાર્ટ કેટલો મોટો છે, છેક છેક પેલી બાજુથી આખો છેક આ સાઈડ સુધી આખો વોલમાર્ટ છે. અને આ બાજુ કોલ્સ છે, એ કપડાનો સ્ટોર છે. ચલો, અંદરથી બતાવું થોડું ઘણું વોલમાર્ટમાં. વોલમાર્ટ કેટલો મોટો છે અંદરથી. આ બધા જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે. તમામ વસ્તુઓ અહીંયા ગાડી મળે ઘરની જરૂરિયાતી તમામ, બેડિંગ, બાથ, હોમ, બધી વસ્તુઓ મળે અહીંયા ગાડી. તમે જુઓ કેટલો મોટો છે. કમ્ફર્ટરો બમ્ફર્ટરો, ઓશિકાના કવર બવર બધું, પીલો બીલો બધું, બાઇસિકલ, જો ફિશિંગ, કેટલી બધી વસ્તુઓ અહીંયા ગાડી મળે વોલમાર્ટની અંદર. જો આ પીલોસ છે બધાય. પછી આ પેલા એર બેડ છે, હવા પૂરવાનો એર બેડ. પછી આ મેટ્રેસીસ છે બધી. કેટલો મોટો વોલમાર્ટ છે. તમે ઘણા લોકો અહીંયા ગાડી વોલમાર્ટની અંદર ખાલી વોક કરવા બી આવતા હોય છે સવારે. આ કિચનની વસ્તુઓ બધી મળે. નાવા ધોવાના ટાવલ, આપણા કેટલો હ્યુજ વોલમાર્ટ હોય, મોટો.
પછી આ બધા શૂ રેક છે બધા. પછી આ કપડાં હેંગ કરવા માટે, લોન્ડ્રી માટે બાસ્કેટો. આ ઇલેક્ટ્રોનિકનું આવ્યું બધું. આ બાજુ લેડીઝના, છોકરાઓના છે બધા ક્લોથ. આ ઇલેક્ટ્રોનિકનું આવ્યું, સેલફોન બેલફોન, ટીવી બધું જ મળે. મોટા મોટા ટીવી, 65 ઇંચનું, 65 inch, sorry, 65 inch Samsung. આ બધું ફૂડ મળે અહીંયા આગળ. અત્યારે અહીંયા સિરિયલો છે આ એલમાં બધી જુદી જુદી ટાઈપની. અહીંયા આગળ આ બધી આ અલગ ફૂડ મળે, બધી ફૂડ, બધી ફ્રોઝન આઈટમો. આ બધું નોનવેજ આવ્યું, મીટ સેક્શન, મીટ બોલ. અહીંયા આગળ બધી પેસ્ટ્રી મળે જુદી જુદી ટાઈપની. અને વેજીટેબલ બી મળે અહીંયા આગળ, દરેક શાકભાજી, બટાકા બટાકા બધું.
કેળા, એપલ, બધા પેર, કેટલા જુદી જુદી જાતના એપલ મળે અહીંયા ગાડી. આ બધા નીચે એપલ છે, ઉપર એપલ છે, આ બાજુ છે ઓર્ગેનિક. અહીંયા વેજીટેબલ્સ છે બધા. તો વોલમાર્ટ આવો છે અહીંયા, જોયું? આ ગ્રોસરી પેલી બાજુ એન્ટ્રન્સ બે આલ્યા છે મોટા, ફાર્મસીનું ને અહીંયા, પણ અંદરથી એક જ છે. આટલો મોટો વોલમાર્ટ હોય છે, બધી તમામ વસ્તુઓ, ગાર્ડનની વસ્તુઓ પાછળ મળે, છોડ બોડ બધું. અને આ પાર્કિંગ લોટ તો જુઓ કેટલો મોટો છે. સખત મોટો. આવા નવા તમને વિડીયો હું મૂકીશ. તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. અને તમને બીજું કંઈ જાણવું હોય તો હું નવા વિડીયો મૂકીશ. હવે મારી ઈચ્છા છે, નેક્સ્ટ વિડીયો હું તમને અમેરિકાના હાઉસીસ કેવા હોય છે એ હું બતાવીશ. એટલે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.